માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે રોયલ એનફિલ્ડ ક્લાસિક બુલેટનો ખજાનો લઈને આવ્યા છીએ, એ પણ નવા અંદાજમાં અને નવા જ વિડીયો સાથે અને નવા જ બુલેટ લઈને આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો. બુલેટ વેચી દેવાના છે. રોયલ બુલેટ ક્લાસિક 350 બુલેટનો ખજાનો લઈને આવ્યા છીએ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ સસ્તી કિંમતમાં જ બુલેટ વેચી દેવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બધા બુલેટની માહિતી આપણે આપી દેવાના છીએ. બુલેટ મિત્રો તમને ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. બુલેટની બધી જ માહિતી હું તમને આપવાનો છું, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સૌથી પહેલાં મિત્રો આપણે બુલેટની વાત કરીએ તો બુલેટ છે royal Enfield classic 350 bullet. તમે વિડીયોમાં જોઈ શકો છો, સિલ્વર કલર છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. બુલેટના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2021ના મોડલનું બુલેટ છે. તેમજ ઓનર વિશે વાત કરું તો સેકન્ડ ઓનરમાં બુલેટ રહેશે. તેમજ અત્યાર સુધીમાં આ બુલેટ 13,000 કિલોમીટર ચલાવેલું છે. 2026 સુધીનો વીમો પણ શરૂ છે. કિંમત વિશે વાત કરું તો કિંમત 1,85,000 રાખેલ છે. તેમજ ગાડીના માલિકના નંબર, બુલેટના માલિકના નંબર તમારે ક્યાંથી મેળવવાના રહેશે તે હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ અને બુલેટ બધા ક્યાં જોવા મળશે તે પણ હું તમને આગળ વિડીયોમાં જ કહી દઈશ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને આ બધા જ બુલેટ એક માલિકને જ વેચવાના છે, એક માલિક પાસે જ તમને જોવા મળી રહેશે, તો વિડીયોમાં બન્યા રહેજો. ખરીદવાનું હોય તો બુલેટના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો બુલેટના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, 9898934134 વાળા તે બુલેટના માલિકના નંબર છે. આ બધા જ બુલેટ આ એક માલિક પાસે જ જોવા મળી રહેશે. મિત્રો, આજે આપણે બુલેટનો ખજાનો લઈને આવીએ છીએ, એ પણ રાજકોટ શહેરની અંદર છે. મિત્રો, આ બધા જ બુલેટ તમને રાજકોટમાં જ જોવા મળી રહેશે. તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય ને રોયલ બુલેટ, તો વિડીયોમાં જ બન્યા રહેજો. બધી જ માહિતી હું વિગતવાર વિડીયોમાં આપતો રહીશ, તો વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. સાચવેલું બુલેટ છે, તમે કન્ડિશન જોઈ શકો છો, કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. રાજકોટ જિલ્લાનું registration, passing, engine powerful, company fitting bullet જોવા મળી રહેશે. ત્યારબાદ મિત્રો બુલેટ જોઈ રહ્યા છો ને, સિલ્વર કલરનું બુલેટ છે, સિલેક્ટેડ નંબરવાળું બુલેટ છે. 13 13 સિલેક્ટેડ નંબરમાં સિલ્વર કલરમાં બુલેટ આપવાનું છે. મિત્રો, GJ 05 Surat જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. તેમજ ક્લાસિક 350 રોયલ એનફિલ્ડ બુલેટ વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2018નું મોડલ અને વીમા વિશે વાત કરું તો ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયો છે. તેમજ બુલેટ ફક્ત 14,000 કિલોમીટર ચલાવેલું. મિત્રો, આવું બુલેટ તમને સિલેક્ટેડ નંબરવાળું અને સાવ ઓછું ચલાવેલું બુલેટ તમને ક્યાંય જોવા નહીં મળે હો મિત્રો. સિલ્વર કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, બુલેટમાં કાંઈ ન ઘટે. ઘટે તો જિંદગી ઘટે, બાકી બુલેટમાં કાંઈ ન ઘટે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે જો બુલેટ ખરીદવું હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત પણ સાવ ઓછી છે. 1,58,000માં જ આપી દેવાનું છે બુલેટ. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. સિલ્વર કલર છે, વ્હાઇટ કલર, સિલ્વર કલરમાં તમે બુલેટ જોઈ શકો છો. જો મિત્રો તમારે આ બુલેટ ખરીદવાની ઈચ્છા હોય ને તો તમને રાજકોટમાં જ આ બુલેટ જોવા મળશે. તેમજ આ બુલેટના માલિકના નંબર વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે માલિકના નંબર આપેલા છે. ત્યારબાદ મિત્રો તમે જે royal Enfield classic 350 black કલરમાં બુલેટ જોઈ રહ્યા છો, આ બુલેટ પણ વેચવાનું છે. મેગવ્હીલ સહિત બુલેટ આપવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, 350 ક્લાસિક છે, મોડલ 2018ના મોડલનું બુલેટ છે. આ બુલેટ ખરીદવાનું હોય અને તેના પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. 2018નું મોડલ, 2025 સુધીનો વીમો પણ શરૂ છે. ઓનર વિશે જણાવી દઉં તો સેકન્ડ ઓનરમાં આ બુલેટ રહેશે. અત્યાર સુધીમાં આ બુલેટ 20,000 કિલોમીટર ચલાવેલું છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે અને તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ બુલેટના કિંમત વિશે વાત કરું તો કિંમત 1,67,000 રૂપિયા રાખેલ છે. આ બુલેટની કિંમત તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલું બુલેટ છે મિત્રો. એકડો કન્ડિશન બુલેટમાં કાંઈ ન ઘટે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય ને તો તમને રાજકોટમાં જ આ બુલેટ જોવા મળી રહેશે. ત્યારબાદ મિત્રો તમે જે રેડ કલરમાં બુલેટ જોઈ શકો છો, આ બુલેટ વેચવાનું છે. Royal Enfield Classic 350 bullet વેચી દેવાનું છે. રજિસ્ટ્રેશન પાર્સિંગ વિશે વાત કરું તો GJ 37નું રજિસ્ટ્રેશન રહેશે. વીમો પૂરો થઈ ગયો છે. 2017નું મોડલ છે અને વન ઓનર છે. એક જ માલિકે ચલાવેલું બુલેટ છે. તમે રેડ કલરમાં જોઈ શકો છો. ફક્ત 17,000 કિલોમીટર ચલાવેલું છે. જો મિત્રો તમારે આ બુલેટ ખરીદવાનું હોય ને તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળશે, 9898934134 વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ રોયલ બુલેટની વધુ માહિતી મેળવી શકો છો. આ રેડ કલરમાં તમે જે બુલેટ જોઈ રહ્યા છો ને, બુલેટ ફક્ત 17,000 કિલોમીટર ચલાવેલું અને 1,55,000માં જ આપી દેવાનું છે. જો મિત્રો તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો તમે જે રોયલ બુલેટ જોઈ રહ્યા છો, royal Enfield Classic 350, રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે આ બુલેટનું. 2017નું મોડલ છે, વીમો પૂરો થઈ ગયો છે, તેમજ 12,000 કિલોમીટર ખાલી ચલાવેલું છે.
તમે વિડીયોમાં બુલેટની કન્ડિશન જોઈ શકો છો, ક્યાંય લીટો કે સ્ક્રેચ તમને જોવા નહીં મળે, એકદમ એકડો કન્ડિશનમાં બુલેટ છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 1,45,000, તેમાં પણ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપશે. મેગવ્હીલ તમે જોઈ શકો છો, ટાયર કન્ડિશન સારી, engine powerful, company condition, company colour સાથે જ બુલેટ વેચવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો તમે જે બુલેટ જોઈ રહ્યા છો, રોયલ એનફિલ્ડ સિગ્નલ 350, આ બુલેટ પણ વેચવાનું છે. સિગ્નલ 2022નું મોડલ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સિગ્નલ 2022નું મોડલ છે, તેમજ 27/2027 સુધીનો ઇન્સ્યોરન્સ પણ શરૂ, વન ઓનર છે. ફક્ત 18,000 કિલોમીટર ચલાવેલ સિગ્નલ જોવા મળશે, સિગ્નલ 350. કિંમત વિશે વાત કરું તો કિંમત 2,05,000 રૂપિયામાં જ આ સિગ્નલ 350, રોયલ એનફિલ્ડ સિગ્નલ 350 વેચવાનું છે. આ બાઇક વેચી દેવાની છે. તમારે આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો આ બાઇક પણ રાજકોટમાં જ તમને જોવા મળી રહેશે. એક માલિક પાસે જ આ બધી બાઇક જોવા મળી રહેશે, બુલેટ અને આ બધી બાઇક. ત્યારબાદ મિત્રો તમે જે બુલેટ જોઈ રહ્યા છો, રોયલ એનફિલ્ડ ક્લાસિક 350, આ બુલેટ વેચવાનું છે. 2023ના મોડલનું બુલેટ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ નવું બુલેટ છે, બુલેટમાં કાંઈ ન ઘટે, શોરૂમ કન્ડિશનમાં બુલેટ છે. તમારે આ બુલેટ ખરીદવાનું હોય અને ઓનર વિશે જણાવી દઉં તો વન ઓનર, 2023ને ત્રીજા મહિનાના મોડલનું બુલેટ, તેમજ અવધિનો વીમો પણ શરૂ છે અને વન ઓનર છે. એક જ માલિકે ચલાવેલું બુલેટ તેમજ 24,000 કિલોમીટર ચલાવેલું છે આ બુલેટ અત્યાર સુધીમાં. આ બુલેટ તમને રાજકોટમાં જ જોવા મળી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 2,21,000 રૂપિયા રાખેલ છે આ બુલેટની. તમે વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલું બુલેટ, એકદમ નવું બુલેટ, કંપની પીસમાં બુલેટ રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો તમે જે બુલેટ, બીજું બુલેટ જોઈ રહ્યા છો, આ બુલેટ પણ વેચવાનું છે. 2022ના મોડલનું બુલેટ છે. રોયલ એનફિલ્ડ ક્લાસિક 350, 2022નું મોડલ છે આ બુલેટનું. 2027 સુધીનો વીમો પણ શરૂ, તેમજ વન ઓનર બુલેટ, એક જ માલિકે ચલાવેલું છે. અત્યાર સુધીમાં આ બુલેટ ફક્ત 23,000 કિલોમીટર ચલાવેલું છે. જો મિત્રો તમારે આ બુલેટ ખરીદવાનું હોય અને કિંમત વિશે વાત કરું તો કિંમત ફક્ત 2,11,000 રાખેલ છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. જો મિત્રો તમારે આ બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો બુલેટના માલિકના નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં મળશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બુલેટના માલિકના નંબર આપી દઈશું. તમે ત્યાંથી નંબર મેળવી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો આ બધા બુલેટ એક માલિક પાસે જ તમને મળી રહેશે, એ પણ રાજકોટ શહેરમાં જોવા મળશે. રાજકોટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બધા બુલેટ તમને પ્રોપર રાજકોટ જોવા મળશે, બંટી બાઇક રાજકોટ. આમાં વિશે વાત કરી દઉં તો પીએમ આંગડિયાની સામે ભક્તિનગર સર્કલથી સોરઠિયાવાડી સર્કલની વચ્ચે જ 80 ફૂટ રોડ, રાજકોટ તમને જોવા મળી રહેશે. તમારે જો બુલેટ રૂબરૂમાં જોવા જવું હોય તમે રૂબરૂ જઈ શકો છો.
જવું હોય.
ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ બુલેટ લઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવડાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.